હવે આપણે ધાબા પર સાફ કરવું પડશે તું નહીં.
હેડો હેડો, ચો ના પાડી.
જોજે કેવું પડ્યું બધું.
તમે કેટલો કચરો રાખો યાર.
પેલા આ લાકડો રહ્યો નિકનથી સાફ કરતા કરતા જઈએ.
છે પેલો રાખો.
ઓહો, જોજો પણ આટલો મત છે પાહુ આટલો
બરાબર. ચોકણ મને મત તમારે ખાવું હોય એ તો સાફ કરો, સાફ કરો.
તો હાથ ગાલ દેતા ની મજા.
પણ આખો દાડો થાય સાફ કરતા.
આખો દાડો જ કરવાનો તને આપણે સાફ જ.
આ બોગડા બોગડા લઈ લે પેલા મારો.
જોજે કોઈ હોય ના.
બધું બહાર નાખી દે એટલે.
હવે કમ મેલો હાલ.
આ બધું રાખવું હોય ના ના ખૂણામાં રાખો,
પેલું મધ ના ઉડે.
મધ ના ઉડે.
પથરા પથરા
પથરા પથરા લઈ લો. આ ખાટલા બેહવા રાખ્યો. હું થાક્યો યાર, તમે કરો.
આવું આવું પૂંછડી આને.
હું હર આબા હું આ તો પૂછ્યું નહીં કોકની. ઉંદરો જ નહીં આવ્યો.
અરે પૂંછડી આની હું ઉંદેડો હાફ છે.
આ તો ઉંદરો લાગે બોલો. તો ના હું વાત કરો.
જુઓ પેલા
એ કાળું કાળું કોક પૂછી ગયા.
જોજો,
એ હાપ જ છે, હાપ જ છે કોક. હાપ જેવું જ છે.
હાફ જ છે.
ના સાપ બાપ નહીં કરું. તમે તો હાપ રાખો ને યાર.
હું નહીં રાખતો, આ તો આવી ગયો છે ધાબા પર. ઠંડુ હોય ને એટલે
રાહુલભા હાપ જ છે. જો પેલા અંદર બેસી ગયો પથ્થર મેં. અરે ઓ પથ્થરો
મને તો બીક લાગે, હું તો નહીં આવું કણ.
પથ્થરો મારો છે કાયો થા આવે.
ના,
શું કરશું તાન?
કોકનો બોલાવવો પડશે આપડે, હાથ તો કાઢવો પડશે.
આ ફંટા ઉપર આ ફંટાથી ગાડી દે પાડો કાઢ્યો.
ના કઈ છે કઈ છે કઈ છે લે, કઈ છે લે.
હા હું હાલ અભી નાખી દઉં. બોલો તમે વચ્ચે આવી ગયા.
કોને બોલાવશે હવે? કોણ
કોને બોલાવ્યું?
પેલા રઘુબામ બોલાવીએ પેલા.
રઘુભા ગાડી ના આપ ગાડી
હેરા નહીં કાઢતા, હેરા કોક ઓળખતા હોય તો હશી કે કોક ને
આ છેલ્લા ભાઈ બેસી. હાથ તો જો મોટો હો પણ
આટલા ના આવે નકા આપણે તો જાહો.
ના અંદર ભૂલો એક ફસાઈ ગયો.
એવું હોય તું આ બેસ, હું રઘુબામ ફોન કરું. બોલે
ફોન કરો, ફોન કરો. હવે સાફ ને કરવું હોય, આ તો અંદર બીજા હોય તો.
સાપ તો ના થાય આવી, હાફ પડ્યો તો
પેલા મને ઘટાડો કરો, જલ્દી ફોન કરો રઘુભાઈ. એક તો વરસાદ ના આવે ને એવું લાગે.
વરસાદ તો આવશે રાતી,
આ વરસાદના લીધે પડી રહ્યો હોય તમારા ધાબા ઉપર. ઠંડુ હોય ને.
ઠંડુ હોય ને એટલે.
ફોન કરો, જલ્દી ફોન કરો.
હા, એ ઉપર. Hello Raghubha, hello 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 hello.
Hello, બોલો બોલો, કેવું ના?
બોલતા જ નહીં આ તો રઘુભા. અરે રઘુભા, આ આપડે મારા ધાબા ઉપર હાપ આવ્યો, કાઢવાનો. એ બેરા હોભળાયા? હલો, ઓ ઓ, આયો આયો.
આયો આયો, ટાવર આયો.
મારા ધાબા ઉપર હાપ આવ્યો, કાઢવાનો આપડે. ઓહો, હા, જલ્દી આવો. હા, રઘુભા આવી છોકરા.
આવી રઘુબા આવી.
ઓહો.
આ તાપ કેવો લાગે સચ્ચે માં આવશે.
મને તો બીક લાગે.
મને બીક લાગે. જો પડ્યું જો.
પેલો ઉંદેડો ગળી ગયો જો.
ઓહો, એ ઉંદરો મોટા મને એટલે લાગી હું ઉંદરો પેલા.
આવડું મોટું મોટું થઈ ગયું.
કોણ ગાત છે તો?
શું ગાશે?
રઘુબા લઈને આવી માણસ.
રઘુબા કોક ના લાવી.
કોકને લઈને આવવાનું હો.
એટલે રાહુલભા,
હા,
ભાઈ આયા
ચોકણ આવ્યો હાપ?
આ પેલો રહ્યો જો.
જોતાજી જોતાજી, તમે જજો, ડંગ મારે.
આલજો એવાને.
ગાઢજો ગાઢો, તમે પકી લો બોલছি મય.
મને ચો પકડતા ફાવ?
તો
એ તો એક સા ભાઈ મારા.
ના, તમે જોઈ લો, પકડી છે ભાઈ. ભાઈ બીવા છે, બોલો.
હાફ છે કાચે નો જોજો.
હા, કોક આલો ખોટું ખોટું ચાલો.
લો લો લો, આરી ઓટું. બીક લાગે મને તો.
રાહુલભા, અમુક આવો.
ના, મને તો બીક લાગે.
હવે બીક લાગે.
રાહુલભા તો ઝેરીલો હાપ આ કે ચો કે મારેલો હ.
નહીં મારેલો હાલ તો.
જીવતો છે, ઉંદેડો ખાઈને પડ્યો હે.
આ લોહી એનું વળી ગયું એમ?
હાલ તો હલતો તો, હાલ તો હલતો તો.
ઓવા,
પટાવો, જલ્દી પટાવો, એને કાઢવા કરો.
રાહુલભા તો ઝેરી હાપ, ખતરનાક હાપ.
કાઢવાનો હવે.
જલ્દી કાઢો, મેં નદી નાખી, નદી મિલ લઈએ.
તો ઉભા રહો, હું ફોન કરું પેલા.
ફોન કરો તમે.
કરો તન તમારે લઈને ના આવે હંગાત.
યાર રાહુલભા, મું વળી કોઈ તમે મને બોલ્યા જ ના કે લેતા હોય ને અંગાત, ના હું લઈને ના હોત.
તમે એટલે ફોન કર્યો કે હાફ કાઢવાનું છે. જલ્દી જલ્દી કરો ફોન.
લે ધોળિયા ચેટલા રહ્યો લે. લે પેલો હાપ આવ્યો છે હાપ. લે પેલા રાહુલભા છે ને રાહુલભા, યોના તો હાપ આવ્યો, તારે પકડવો પડશે.
નોમે દોડ્યા
બીક મને લાગે છે બહુ હાપની તો. આ રાહુલભાઈ ખૂણા મંતાઈ જાય.
અને તો અમે બોલાવો બોલાવો, અમારે રાતે ઊંઘવાનું કાઢો.
એ હારું તું આય હો, હાલ જાય તું. હા તો તાર જે થાય હાલ દેવું હે. એ હારું હેડ તાર. રાહુલભા આવાજ છે ભાઈ.
બોલાવો બોલાવો.
આવો.
રાહુલભા, હું
હા,
કોણ હા?
થયું યાર?
એટલે બીજું તમે
બીજું પાછો યાર.
આ બાજુલા ઘેર અવાજ આવે છે, હું એકનથી ઉઠીને આવ્યો.
યાર, તમે તમારો સંભળાવો.
તમારો બા આવ્યો છે.
શું આવ્યું બાબા?
તમારો બા પેલો પડ્યો.
જો
બાબા તો ક્યાં
પેલો પડ્યો.
આ પડ્યો. પેલા ખૂણા મંતરો જુઓ.
ચો.
ત્યાં બીજું બા હાપ આયો, હાપ રાહુલબા ઘેર. એટલે બીજું બા આ તો બહુ ઝેરીલો હાપ છે કઈડા.
એ એ
આ ઝેરીલો અલે તમારું ખાવા પણ આ લાઈ દે.
એટલે બીજું તમે તો ખબર નહીં પડતી.
ત્યાં ડોહો મરી જા લે.
લે દારૂ હમણાં મરી જાય, પકડશે તું.
રાહુલભા પાછળ, રાહુલભા તમે તો પેલું કરો.
મને તો
અલા નાખી દઉં લે,
એ રાહુલબા
બીક લાગે ના આવે, બીક જાય.
ઉપાડી લેવા.
પકડો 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 અને પકડો.
તમે મને મેલ્યા આવજો, દારૂ મેલ્યા એ તો હું આટલી રાહુલ ધોકું લાય, ધોકું લાય.
તું ઘેર જા.
આમ જા હેડ, તું ઘેર જા.
ઓમ હેડ હેડ.
આ બીજું બા દારૂ પીને આયા નારો હાપ પકડ્યા, ઝેરીલો કેટલો હાપ સાર્યો.
જયલો રઘુભા,
એક ડંગ મારે ને એક ડંગ તો ઘણી વારમાં પટી જાય રહ્યો.
મને તો બીક લાગે, મને તો આગળ આવે.
તમને રાહુલભા ખબર નહીં બધી, હું તો આ બધું જોણી તો પાવ. એટલે રાહુલભા હા મારે પેલો આવે છે, તમે અડો નહીં ને.
તમાર ઉપર નાખો એટલે તમારે ખબર પડે.
બોલો બોલો રઘુબા, આવજો.
આ તો ખાઈ જા. દોડ્યો આવ્યો, દોડ્યો આવ્યો.
ચોકર હાપ આવ્યો
અરે દોડ્યો. અરે હાપ આ જોજો, આ ખાલી આ પૂંછડી જેવો.
જો. હા, આ તો લે આ કિંગ કોબરા હાપ લાગે મને.
આમ તો મોઢું આગળ રાખો, આ તો ખાઈ જા.
ઓ કિંગ કોબરા હાપ આ તો.
મને બીક લાગે.
અડે બડે તો નહીં તમે?
નહીં નહીં, કોઈ અડ્યું ખાલી
ના પેલો ઉંદેડો ખાઈ ગયો, ઉંદેડો.
હા,
કોઈ નહીં અડ્યું. ઉંદરો ખાઈ ગયો, ઉંદરો કરી ગયો આખું.
ઉભા તાર હાલ ગાડું દેખો.
રાહુલભા બહાર આવશે.
અરે એ આ જો યાર, બીજું બાજુ યાર. એટલે નાગેન જો યાર, બીજું બાજુ.
આ નાગીન આઈ.
હે
લા ઓને નાગિન ચડી ગઈ લાગે.
આ સુધી આલે.
લે હે
નેકળ્યો નેકળ્યો.
લ્યા રાહુલભા બીજું બામ પકડજો, બીજું બામ પકડો.
ના રઘુબા, શું કરો? આ કના પેલો આયો. હા હા આયો બાન. મારો આ ખતરનાક.
યા કાળુભા
લાવો કોક, લાવો હોટું બુટું લાવો મને.
ડબ્બામાં ભરો, ડબ્બામાં ને.
મને હું કરું ખરો? એ એ જો આગળ જો.
હા અમે તો આગળ જ રહેવો, અમારે તો બીક લાગે.
આજો આજો ઝેરીલો કોક કિંગ કોબરા હાપ આપો, ખતરનાક હાપ લાગે આજો. આ કાયો ચલો હાપ લે. તમે બેહો લે.
એટલે આ ડોહાન બે ડોહો
ભાઈ જો પકડાઈ ઉપર નાખું. હા, પછી ડબ્બા ભરી દો રઘુબા.
ડોહાન દબાઈ દેજે. એટલે ભરતો ભરતો જલ્દી. આ ડોહો બગડ્યો, આ ડોહાન ભૂતળી આવી ગઈ, ધોકો આવી ગયો.
રાહુલભા, રાહુલભા બાજુ લેજો, રાહુલભા બહુ બીવે પા.
એ બેવડો એ મળી જાય લે.
હે
લ્યા તમે રવા દો કઈ યાર. આ દોડિયા તું હા પકડવા, હા પકડી લઈ જા, મરી જા હારું.
આ ચોથી આવ્યો હલે બેવડો. જતો રે અંદર, જતો રે, જતો રે. વાહ રાહુલભા,
એટલે રાહુલભા તમે ચો જતા રહી યાર.
લે આ આ હાફ જવા માંગતું નહીં.
તમે પકડો છો, અમારે તો બીક લાગે.
બસ
હા જો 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 કિંગ કોબરા દેખો, કિંગ કોબરા.
હા દોડિયા જબ્બર હા પકડે છે લ્યા. લે કાળુભા
હા દેખો, આ રઘુબા હાફ કેવો હતો ખતરનાક કિંગ કોબરા હતો.
રાહુલભા હું કરજો બતાજો.
અને આ પેલો કાકો તો પકડી હતો. ચોથી લાવ્યા તમે કાકા ને?
આ તો અમારે પેલો કોઈકણ શું કર્યું ખબર હે?
ઓહો,
હા
મને રાહુલભાઈ ફોન કર્યો ને કે હું આવ્યો ને તો પૂછવા
અમે સાફ કરતા હતા એટલે.
જો આ હાફ જેવો હોય ને ખાલી એકી ફેરે પટાઈ નાખાયો હાફ.
પકડાયો હતો.
જો હજો હજો હલયા હજો.
આ જોજો,
અલે આ વિજુબાનું થયું.
એટલે રવા દો, રવા દો.
આ બીજુબાને તો નાગન ચડી ગયું, વાંધો થાય જ છે એવું પીજો એટલે.
અરે કાકા એવું કાકા તમને ખબર નહીં, હાફ તો ખતરનાક હતો, ખાઈ જો.
એટલે રાહુલભા તમે ધોકું તો મારો વાત.
તમે આ ના કડવા દેવાનો પાવ.
હારું તો ઓના હારી જગ્યાએ ધોળાભાઈ.
અશ્યો લે.
ઓને હું શોધો જંગલમાં શોધો યાર. એટલે કોઈ આવે ને વાપરો, હું ના મારું હાફ બાપ આવે ને તો તમે કહેજો,
આ સો દેજો, માતાને સો દેજો. કોન્ટેક્ટ કરી દેજો,
હા એ તો વાંધો નહીં, હા એ તો હું ફોન કરી દે.
પકડાઈ દે અને જંગલમાં હું છોડ દઉં, બરોબર?
જંગલમાં સો દેજો.
લો.
આ તમારે જેવો ધોળો જ હાપ અપાવો.
હા દોડિયા લઈ જજો તારા.
હા આપ ખતરનાક દેખ્યો.
વિજુભા તમને તો
લો તાન જો આવજો.
ખતરનાક હે ને. હારું હા હા.
એટલે રાહુલભા, ઓને તો શું કરવું કયો?
ના ના ના,
દારૂ પીને ઓને નાગે ચડી જાય.
આ નાગેન જેવો જ છો કે આવું? આ મને ભોય નાખી રે.
ઓ ના ના, ઓને નાગન ચેવી આવે મને જુઓ કે ઓને પણ.
આલુ આમાં આલુ.
બસ બસ, બીજું બા અંદર ફેરી ગયો.
તાર.
ઓને બહાર કાઢો લે બીજું બા.
રાહુલભા, ઓને હું લઈ જાઉં તાન.
હા, હવે લઈ જજો આના.
લે.
આ ચેવો પડ્યો જોજો, માં તો ખાટલો
એ બીજું ભાઈ હેડો.
ઓ વાંચ છે નાગેન હાથ જોઈ છે એટલે નાગેન આવું હોન.
તોડી નાખ્યો.
આ બીજું કોઈ દારૂ પીને એટલે બહુ નાગે ના હોય.
દારૂ પીધું, દારૂ પીધું, બહુ મેં કાંઈ.
માં તંપાલ.
ચપ્પલ તો હું આલી જોડો. આપણે હેડો.
ચપ્પલ તો આવી જાય, જા નાખી દઉં ને આમો પાછળ.
સુનિલ, સુનિલ, સારું રઘુભા આયા તે હાથ તો પકડી લઈ જાય પેલા ભૂરી.
હા, બીજો હશે જ નહીં. હવે
તો દોડ્યો આયા તો દોડ્યો લઈ ગયો, એનો હાથ નતો.
તો કશું સાફ નહીં કરવું હવે.
સાપ નહીં, હવે આપણો ઊંઘવા થાય આપણો હોય તો.
ઓય ઊંઘવા તા પણ આપણે આગળ ઊંઘ્યું. આ તો આટલું તો આ બાપા છે.
આટલા નહીં ઊંઘવાનો, આ ખાટલો તોડી નાખ્યો પેલા હે જોજો.
આ કાંટો તું નાખ્યું બીજું ભાઈ છે.
આ દારૂડિયો
ઉભો કરજો, ઉભો કરજો ખૂણામ.
આ તો ખાટલો તોડી નાખે, ઊંઘવાનો આમ. લેતા ને આપણો નેચે
લેડો ના બને છે હેડો.
બેસે ને પટાઈ.
પાછા.